ચુડા તાલુકાના મોજીદડ ખાતે સામાજિક વનીકરણ વિભાગ સુરેન્દ્રનગર દ્વારા પંચરત્ન ગ્રામવાટિકા પ્રોજેક્ટ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રણજીતસિંહ જાદવના 51મા વર્ષમાં પ્રવેશ થતા 51 વૃક્ષોનું રોપણ કરી તેને નિભાવવાની જવાબદારી લીધી હતી. ગુજરાતને વધુ હરિયાળું બનાવવાના સંકલ્પ સાથે ચાર નવી યોજનાઓનો થયો પ્રારંભ કર્યો છે. 1. હરિતપથ યોજના, 2. પંચરત્ન ગ્રામ વાટિકા, 3. અમૃત સરોવર ફરતે પંચરત્ન વાવેતર, 4. નર્સરીમાં ટોલ સીડલિંગ તૈયાર કરવાનું મોડલ ઊભું કર્યું છે. રાજ્ય સરકાર વિવિધ સામાજિક વનીકરણની યોજનાઓ થકી વધુ હરિયાળું ગુજરાત બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે, ત્યારે પંચરત્ન ગ્રામવાટિકા યોજના હેઠળ સામા કાંઠા મેલડી માતાજી મંદિરથી સેજકપર જવાના રસ્તે 51 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે.
Gadhvi Vijaysinh, range forest officer, Chuda. આજરોજ અમે મોજીદડ ગામે સામાકાંઠાની મેરડીવાળા મંદિરે અમારું એક જે મોડલ લીધેલ હતું પંચરત્ન ગ્રામ વાટિકા, એના અંતર્ગત 50 રોપાનું વાવેતર ટ્રી ગાર્ડ સાથે કરેલ છે, જેમાં ગામ લોકોનો પણ બહુ સરસ અમને સહયોગ મળેલ છે અને ભવિષ્યમાં પણ એવો સહયોગ અમને મળશે એવી હું આશા રાખું છું.
આ અગાઉ સાહેબ કેટલા વૃક્ષો વાવેલા?
આ અગાઉ મોજીદડ ગામે આપણે એક બહુ સફળ સ્ટ્રીપ પ્લાન્ટેશન કરેલ છે, જે આપણે કારોલથી છેક મોજીદડના ગેટ સુધી એક પિંજરા સાથેનું પ્લાન્ટેશન કરેલ અને એ પણ બહુ સારી સ્થિતિમાં છે.